આજે તો મીંદડી બેન એમ કે મારે જોવું છે તમારા ફ્રીજની અંદર કેટલું દૂધ પડ્યું. જય શ્રી રામ બધા બહેન, ગુડ મોર્નિંગ. ઉઠી ગયા હતા નવ વાગે. ચેનલની અંદર નવો હોય તો ફટોફટ સબસ્ક્રાઈબ કરી લેજો. પછી પી લીધો ફટોફટ ચા ને પછી દુકાન ખોલી નાખી હતી નવ વાગ્યામાં. દુકાન ખોલી નાખીને માલવાળા ભાઈ આવી ગયા હતા, મૂકી ગયા હતા પાંચ પૂતળાના પેકેટ મૂકી ગયા હતા મિત્રો. પછી આ સક્સેસ થવાનું મિત્રો આ મકોડાને રાજ મળી ગયું મિત્રો. ત્રણ કલાકથી એમને હતો કે એને ઉપર ચડવું હતું પણ ચડી નહોતો શકતો. ત્રણ કલાકથી મિત્રો મહેનત કરતો હતો ને પછી વાગી ગયા હતા ત્રણ. આપણે ફટોફટ ચા પીવાનો હતો. પહેલાં આપણે મકોડાને કાઢી નાખ્યો હતો, કેમ કે ત્રણ કલાકથી મહેનત કરતો હતો. પછી મેં એને બહાર કાઢી નાખ્યો તો બધી બુધા લાલ કાઢીને પછી આવી ગઈ હતી મીંદડી બેન. એ કે મારે તમારા ફ્રીજની અંદર જોવું છે કેટલું દૂધ રાખો છો તમે. મેં કીધું જોઈ લ્યો તમે. તો ફ્રીજ એથી ખુલ્લું નહીં તો પછી વહી ગઈ હતી એમને. પછી આપણો ભાઈબંધ આવી ગયો તો એ કે તમારા વીડિયો જોઉં, મારે તમારા વિડીયોમાં મેં કીધું આવી જાઓ. પછી એક મસ્ત મજાનું પ્લેન નીકળી ગયું હતું મિત્રો. બહુ ઊંચાઈની અંદર હતું ને તો હાવ નીચે આવતું હોય. અહીંયા એરપોર્ટ અમારી બાજુ બાજુમાં જ છે ને ભાઈ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા હતા, કેમ કે ટોપો પહેરી લીધો હતો, રીલ શૂટિંગ કરવાની હતી ને માલના પૈસા પણ હતા, કેમ કે માલ આવવાનો હતો. ને પછી આપણે હોરર મૂવી જોતા હતા પાછળ એની છબી રાખીને, કેમ કે પીસીની અંદર ફૂલ બીક લાગતી હતી એવી હોરર મૂવી જોતા હતા. પછી સાંજનો આવી ગયો, ચા લોગનો કરી નાખ્યો હતો.